નમસ્કાર પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓ. તો મારા પશુપાલક ભાઈઓનો એક પ્રશ્ન છે કે આપણે જે દૂધ દસ દિવસનું પેમેન્ટ જે આવે છે તેમાંથી બચત ઓછી થાય છે, તો બચત વધારવા માટે શું કરવું જોઈએ તેવો મારા પશુપાલક ભાઈઓને એક પ્રશ્ન છે. તો આપણે મિત્રો દસ દિવસનું પેમેન્ટ ધારો કે આપણું દસથી બાર હજારનું આવે છે કે કોઈ પશુપાલકને વીસ હજારનું આવે છે, તો આપણે બચત વધારે રહે અને ખર્ચો ઓછો થાય એવું આપણે કેવી રીતના કરવું થાય, કેવી રીતના કરવું કે જે આપણી બચત વધારે થાય. તો મિત્રો આપણે શું કરવાનું છે કે ખાણ જે આપણે ખવડાવીએ છીએ પશુને, બધા ઢોરોને આપણે તો તેમાં મેન્ટેન નહીં કરી શકતા અને તેના લીધે આડા આડાઅવળી વધારે ખાણ વપરાઈ જાય અને તેના હિસાબે આપણો ખાણનો ખર્ચો વધી જાય છે અને આપણી બચત દસ દિવસે ઘણી જગ્યાએ પંદર દિવસે પેમેન્ટ મળે છે, તો આપણો જે ખાણનો ખર્ચો વધી જવાના લીધે આપણી બચતનું જે આવકની બચત જે રહી તે આપણી ઘટી જતી હોય છે. તો એને વધારવા માટે શું કરવું, તો આપણે એને વધારવા માટે એક પોઈન્ટ નોંધ કરી લેજો કે આપણે તેને એક માપ બનાવવાનું છે કે પચાસ ટકાથી વધારે આપણે ખાણ લાવવાનું નથી મિત્રો. પચાસ ટકા બાર હજારનું ખાણ હોય, બાર હજારનો પગાર હોય, સોરી માફ કરજો મિત્રો, બાર હજારનો પગાર હોય તો આપણે છ હજારનું જે ખાણ લાવવાનું છે, તો આપણી છ હજારની બચત પચાસ ટકા પાકી થઈ જાય છે. એવી રીતના વીસ હજારનો પગાર હોય તો આપણે એ પ્રમાણે દસ હજારનું ખાણ. તો મિત્રો આવી રીતના આપણી બચત વધશે તો જ આપણને તેમાંથી ફાયદાનું પ્રમાણ, નહીંતર આડેધડ ખર્ચા કરીશું તો આપણે તેને જે જો આપણે જોઈએ તેટલું પ્રોફિટ આપણને મળશે નહીં. તો મારી વાત સાંભળવામાં અત્યારે આટલું જ. નમસ્કાર.